પોલીસ જવાનો સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી. બોટાદ પોલીસ વિભાગમાં મહિલા કર્મચારીઓએ ફરજ પરના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. પોલીસ વિભાગના અધિકારીઓ કે કર્મચારીઓને તહેવાર દરમિયાન રજાઓ મળતી નથી, જેથી તેઓ પોતાના પરિવાર સાથે તહેવારોની ઉજવણી કરી શકતા નથી. ત્યારે રક્ષાબંધન પર્વ નિમિત્તે બોટાદ પોલીસ વિભાગમાં મહિલા કર્મચારીઓએ ફરજ પર રહેલા પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક એટલે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બોટાદ પોલીસ વિભાગમાં મહિલા કર્મચારીઓ ફરજ પર રહેલા પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. બોટાદ પોલીસ વિભાગમાં મહિલા પીએસઆઈ એ એમ રાવલ તેમજ મહિલા કર્મચારીઓએ શહેરના રેલવે સ્ટેશન, હાઈસ્કૂલ ચાર રસ્તા, ખસ ચોકડી પોઈન્ટ પર ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓને તેમના ફરજના સ્થળે જઈને કુમકુમ તિલક કરી, મીઠું મોઢું કરાવી, રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી.
પોલીસ વિભાગ એક એવો વિભાગ છે જેની અંદર તમને રજા મળવાની શક્યતા બહુ ઓછી રહે છે, ખાસ કરીને જ્યારે વાર તહેવાર હોય ત્યારે. કેમ કે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જાળવવી એ પોલીસનું પ્રાથમિક કામ છે, બરોબર? ટ્રાફિક હોય કે બીજું કોઈ હોય, પણ પોલીસે ફરજ ઉપર હાજર રહેવું પડતું હોય છે. એ લોકો ખાસ કરીને આ વાર તહેવારમાં ઓછી રજા ભોગવી શકતા હોય છે. એટલે પોલીસમાં જે અત્યારે ફરજ ઉપર કાર્યરત ભાઈઓ હોય છે એ લોકો પોતાની બહેનોને રાખડી બાંધવા જઈ શકતા નથી હોતા, બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધવા જઈ શકતા નથી હોતા. એટલે એક પારિવારિક માહોલ મળી રહે અને એ લોકોને પોતાના પરિવાર સાથે ના ઉજવણી કર્યાનો કંઈ રંજ ના રહે એ ઉદ્દેશથી બહેનો દ્વારા ભાઈઓને રાખડી જે પોતાની ફરજ ઉપર કાર્યરત છે ત્યાં જઈ અને બાંધી અને ઉજવણી કરેલી છે રક્ષાબંધન.
રક્ષાબંધનની તમે ઉજવણી કરી છે ભાઈઓની સાથે, આમ કેવું લાગ્યું?
બસ પારિવારિક માહોલ મળ્યો એનો આનંદ થયો. એવું લાગતું નથી કે ઘરે નથી ગયા તો ચલો અફસોસ છે.